ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત સદસ્ય અભિયાન 2024ના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી તથા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી CR પાટીલજી, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, ઉપમુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ અધ્યક્ષ અને સાંસદ શ્રી રૂપાલાજી, અમારા સાથી ધારાસભ્ય અને પૂર્વ અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણી, મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ ચાવડા, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, મારા સૌ સાથી મંત્રીશ્રીઓ, સૌ ધારાસભ્ય, સાંસદ શ્રી, સંગઠનના પદાધિકારી, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. અહીંયા બેઠા બેઠા જુસ્સો આવી જાય ને. એક વસ્તુ સમજો કે ખાલી એક સદસ્યતા ભૂપેન્દ્રભાઈ પટેલની ભાજપના કાર્યકર્તા તરીકે નોંધણી થઈ અને જુસ્સો કેટલો વધી ગયો આપણા બધા, એ વિચારો તમે. એટલે આ જુસ્સો છે, આ આપણી પાર્ટીની તાકાત છે કે ભાઈ કાર્યકર્તા અને કાર્યકર્તાનો જુસ્સો એ કંઈક ઓર જ હોય. કાર્યકર્તા જુઓ તમારે મસ્તીમાં હોય અને કંઈ તકલીફ નહીં. તકલીફ કોને એ પાછું તમે એની પર હશો તો પણ મારે કાર્યકર્તાની મસ્તી એ દરેક જણ એ કાર્યકર્તા અને કાર્યકર્તા જ્યારે ભારતીય જનતા પાર્ટીના છીએ તો એના માટેનું ગૌરવ છે આપણના માટે કે જ્યારે દેશને પ્રથમ રાખી અને જો કોઈ કાર્યકર્તા કાર્ય કરતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. અને એટલે જ આપણે કહેવાઈએ છીએ કે દેવથી દુર્લભ આપણા કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. આજે ભારતીય જનતા પાર્ટીમાં જ એ શક્ય બને કે સામાન્ય કાર્યકર્તા થઈ આજે ત્રીજી વખત દેશના, ભારતના વડાપ્રધાન બનવું એ અસામાન્ય ઘટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે જ શક્ય બને. અને એટલે જ આપણને બધાને ગૌરવ છે કે ભાઈ આજે કામ કરવું અને કામ ઘણી બધી જગ્યાએ કરી શકતા હોઈએ છીએ, પણ આની અંદર એક દેશ ભાવના છે આપણા માટે. દેશ ભાવના સાથે આપણે કામ કરતા છીએ, એક વિચાર સાથે આગળ વધી રહ્યા છે કે આજે દેશને કેવી રીતે આજે ઘણા બધા પ્રશ્નો અને પ્રશ્નોમાંથી બહાર નીકળવું સરકાર માટે પણ ઘણી વખતે મુશ્કેલી હોય, પણ એ મુશ્કેલીમાં અમારા માટે શું હોય તો કે ગમે તેટલી મુશ્કેલી પડશે, ગમે તેવા પડકારો આવશે, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે છે આપણી પડખે ને પડખે ઊભો છે, એટલે કોઈ તકલીફ નહીં પડે, એમાંથી આપણે બહાર નીકળીશું, નીકળીશું, નીકળીશું અને નીકળ્યા છે આપણે. અને એટલે જ આજે આટલું મોટું વટવૃક્ષ બન્યું છે. અને જ્યારે સદસ્યતા અભિયાન જ્યારે આપણું શરૂ થયું છે, તો સદસ્યતા અભિયાનમાં એ આપણા માટે ટાર્ગેટ આપણે ભલે નક્કી કરીએ, 2 કરોડનું ટાર્ગેટ આપણે નક્કી છે, 2 કરોડનું ટાર્ગેટ આપણે કરવાનું છે, પણ એકલા ટાર્ગેટ આધારિત આપણે કામ નથી કરતા. આપણા માટે એક ભાવના છે કે ભાઈ આપણે દેશને મજબૂત કરવો છે, દેશને આગળ વધારવો છે, દેશને ટોચ ઉપર લઈ જવો છે, દુનિયામાં કેવી રીતે સૌથી ટોપ ઉપર ભારત આવે એના માટેનો ભાવ સાથે આપણે આજે કાર્યકર્તા બને. અને જ્યારે કાર્યકર્તા સદસ્યતા અભિયાન અને અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ માટે, અહીંયા તો દરેક જણ ધારાસભ્ય છે, સાંસદ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ હશે, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાના કોર્પોરેટરથી માંડીને બધા જ અહીંયા બેઠા હોય, એ બધા માટે કદાચ નવું નથી, પણ અહીંયા બેઠેલા જ્યારે ભારત માતા કી જય બોલે તો એક સહેજ પણ કચાશ ના હોવી જોઈએ, કારણ કે તમારા થકી બધામાં જુસ્સો પુરાવાનો છે. એટલે એકવાર જોરથી બોલો ભારત માતા કી. આ જુસ્સો તમે ટકાવો તો જ પછી બધાની શ્વાસ ટકે. ક્યાં ગાડી શું તકલીફ? કઈ તકલીફ નથી, સારામાં સારું છે અને સારામાં સારી રીતે આપણે આગળ વધી રહ્યા છે અને વધવાના છીએ. આજે માન્ય નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે આપણી પાસે, માન્ય અમિતભાઈ, માન્ય નડ્ડાજી, CR પાટીલજી, આપણી પાસે દરેક નેતૃત્વ છે આપણી પાસે. આપણને શેની નિરાશા આવે?
ક્યાંય નિરાશા નહીં. એક રણકા સાથે આપણે આપણી જે સદસ્યતા અભિયાન છે એમાં અહીંયાથી નીકળ્યા પછી 2 કરોડનો ટાર્ગેટ પૂરો કરવા માટે કેટલા સ્પીડી આપણે કામ કરીએ છીએ. પાછું ફરીથી નહીતર સંગઠનમાંથી ફોન આવે કે ભાઈ તમારું હજુ કેમ આગળ નથી વધ્યું, એવું ન થાય એનું ધ્યાન રાખીને આપણે સૌ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી આપણી મજબૂત, વધુ મજબૂત બનતી જાય એના માટે સૌ સાથે મળીને કામ કરીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.